અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. ભાષા કુરાનની અરબી વ્યાકરણના પાયાના નિયમો શીખવાના આ એપિસોડમાં આપણે મુરક્કબાત વિશે ચર્ચા કરવાના છીએ. તો ચાલો મિત્રો શરૂ કરીએ. અત્યાર સુધી આપણે ઇસ્મની કઈ કઈ બાબતો વિશે માહિતી મેળવી એનો ટૂંકમાં ખ્યાલ મેળવી લઈએ. આપણે જોઈ ગયા હતા ઇસ્મની જીન્સ એટલે કે મુઝક્કર કે મુઅન્નસ હોવું, ઇસ્મનું અદદ એટલે કે વાહિદ, મુસન્ના કે જમા હોવું, ઇસ્મની મુસાત એટલે કે મારીફા કે નકરા હોવું, અને ઇસ્મનો એરાબ એટલે કે ઇસ્મનું મરફુ, મનસૂબ કે મજરૂર હોવું, અને આખરે આપણે ઇસ્મનું મોરબ મુનસરીફ, મોરબ ગેર મુનસરીફ કે મબની હોવું એની સમજ કેળવી હતી. મિત્રો, આજથી આપણે એકદમ નવો મુદ્દો શરૂ કરવા જઈ રહ્યા છે જેને મુરક્કાબાત કહેવામાં આવે છે. મુરક્કાબાત એટલે આપણી સાદી ભાષામાં શબ્દ સમૂહ, ગ્રુપ ઓફ વર્ડ્સ. અરબી ભાષામાં જ્યારે કોઈ પણ લફ્ઝ, ભલે ને તે ઇસ્મ હોય કે ફેલ હોય કે હર્ફ હોય, વાક્યથી છૂટો થઈને વપરાયો હોય, વાક્યથી જુદો થઈને અકેલો વપરાયો હોય તો તેને મુફરદ કહેવામાં આવે છે. અને આ જ મુફરદ જ્યારે બીજા કોઈ મુફરદ સાથે જોડાય છે તો જે બનતી રચના હોય એને આપણે મુરક્કબ કહીએ છીએ. જેમ કે મુફરદ અને મુફરદ એ બંને છૂટા શબ્દો છે, અલગ શબ્દો છે. બંનેને જ્યારે જોડી દેવામાં આવે તો જે રચના બનશે જેને આપણે મુરક્કબ કહીશું. જેમ કે અહીંયા એક મુફરદ છે સાલિહુન, આ એક સિફત છે સારો અથવા ભલો, અને રજુલુન આ પણ એક નકીરા નામ છે, પુરુષ. હવે જ્યારે બંને આ મુફરદ ઇસ્મને આપણે ભેગા કરી દઈએ તો મુરક્કબ બનશે, જેમ કે રજુલુન સાલિહુન, જેનો સાદો અર્થ થાય સારો પુરુષ. અહીંયા સાલે સિફતના અર્થમાં લેવામાં આવ્યો છે, નામના અર્થમાં નથી લેવામાં આવ્યો. તો આ જે સારો પુરુષ રજુલુન સાલહુન આ રચના છે એને આપણે મુરક્કબ કહીશું. તો મિત્રો, આવી રીતે જે મુરક્કબો બને છે, મુરક્કબ કુલ બે પ્રકારના હોય છે. એક છે મુરક્કબે નાકિસ મુરક્કબ અને બીજા મુરક્કબ છે મુરક્કબે તામ. મુરક્કબે નાકિસ કોને કહેવાય? તો બે અથવા બે કરતાં વધારે અલ્ફાઝનો એવો મુરક્કબ જેના દ્વારા વાત પૂરી ન થતી હોય તેને મુરક્કબે નાકિસ કહેવાય. એટલે બે મુફરદ આ તો બેથી વધારે મુફરદ તો જોડાયા છે, પણ એ જોડાઈને જે રચના બની છે એને વાંચવાથી આપણને એવો ખ્યાલ આવશે કે વાત અધૂરી જ છે, નાકિસ છે. આવા મુરક્કબને આપણે મુરક્કબે નાકિસ કહીશું. આ એવા મુરક્કબ છે જેને સાંભળવાથી કોઈ માહિતી, કે કોઈ હુકમ કે કોઈ ઈચ્છાની કોઈ જાણ થતી નથી. એવું લાગે છે જેમ કે તે અધૂરી વાત દર્શાવે છે. જેમ કે જો અહીંયા વલદુન સાલેહુન, સારો છોકરો, હાઝલ કિતાબુ, જો અહીંયા વલદુન એટલે છોકરો, સાલેહુન એટલે આપણે આગળ જોઈ ગયા એક સિફત છે સારું, વલદુન સાલેહુન બે મુફરદ, સારો છોકરો. આ શબ્દ જોવાથી, આ વાક્ય રચના જોવાથી આપણને એવું લાગે છે કે આ અધૂરી વાત છે, આની આગળ કે પાછળ કોઈ બીજી વાત હોવી જોઈએ. એવી રીતે હાઝલ કિતાબુ, હાઝા એક મુફરદ છે, ઇસમે ઇશારા, અને કિતાબુ એ બીજો મુફરદ છે. તો હાઝલ કિતાબુ આ પણ એક મુરક્કબ બનશે અને એ મુરક્કબ નાકિસ કહેવાશે. અઝાબુન શદીદુન, અઝાબુન એટલે સજા, શદીદુન એટલે સખત, આકરી સજા. આ શબ્દ પણ અધૂરો શબ્દ છે, પણ બે મુફરદના જોડાવાથી એ મુરક્કબ બની ગયો છે. રસૂલુલ્લાહી, રસૂલ એક મુફરદ છે, અલ્લાહ એક મુફરદ શબ્દ છે, રસૂલુલ્લાહી એટલે અલ્લાહના રસૂલ, એટલે અધૂરી વાત બતાવશે. તો આ બધા જ મુરક્કબ મુરક્કબે નાકિસ કહેવાય છે. આવા મુરક્કબે નાકિસના ઘણા બધા પ્રકારો છે, જેમાં મુખ્ય પ્રકારો નીચે મુજબ છે. એક છે મુરક્કબે તોસીફી. એક મુરક્કબમાં એક મુફરદ અને બીજાની સિફત હોય તેને મુરક્કબે તોસીફી કહેવાય. પછી છે મુરક્કબે ઇઝાફી, પછી ત્રીજું છે મુરક્કબે ઇશારી અને મુરક્કબે જારી. એ સિવાય પણ ઘણા મુરક્કબે નાકિસ છે, પણ આપણા આગળના એપિસોડમાં ઇન્શાલ્લાહ આ ચારે ચાર મુરક્કબ, મુરક્કબે તોસીફી, મુરક્કબે ઇઝાફી, મુરક્કબે ઇશારી અને મુરક્કબે જારી વિશે વિગતવાર ચર્ચા કરવાના છીએ. હવે મુરક્કબનો બીજો પ્રકાર છે મુરક્કબે તામ. બે અથવા બે કરતાં વધારે અલ્ફાઝનું એવું મુરક્કબ કે જેમાં કોઈ માહિતી કે કોઈ હુકમ કે કોઈ ઈચ્છાની જાણકારી પણ થાય અને એની રચનાથી આપણને એવું ખ્યાલ આવી જાય કે વાત પૂરી થઈ ગઈ છે, તમામ થઈ ગઈ છે, એટલે એને મુરક્કબે તામ કહેવામાં આવે છે. જેમ કે ઝૈદુન આલિમુન. અહીંયા ઝૈદ એ ખાસ નામ છે એટલે મારીફા છે અને આલિમુન એની સિફત છે. ઝૈદુન આલિમુન બંને મુફરદ છે, પણ બંને ભેગા થઈને જે મુરક્કબ બન્યો છે એનો અર્થ ઝૈદ આલિમ છે, એટલે એ વિધાન પૂરું થઈ જાય છે. ખુઝિલ કિતાબ, ખુઝ એનો અરબી ભાષામાં શબ્દ એ એક ફેલ છે. ખુઝનો અર્થ થાય લેવું, પકડવું. ખુઝિલ કિતાબા, કિતાબ બીજો મુફરદ છે. ખુઝિલ કિતાબ એટલે પુસ્તક લો.
જો આના પરથી પણ આપણને ખ્યાલ આવી જાય કે હા, અહીંયા વિધાન પૂરું થઈ ગયું, અધુરાશ દેખાતી નથી. રબ્બી ગફિરલી, રબ્બી ગફિરલી, ઓ મારા રબ મારી મગફિરત ફરમા. અહીંયા પણ બે મુફરદ ભેગા થયા છે અને જે મુરક્કબ બન્યો છે એ મુરક્કબને જોતા એવું લાગે છે કે વિધાન પૂરું થઈ ગયું છે. તો આ તમામ ઉદાહરણો મુરક્કબે તામના ઉદાહરણ છે અને આ જ મુરક્કબે તામને આપણે જુમલા પણ કહેવામાં આવે છે. એટલે મુરક્કબે તામ કો કા જુમલા કો એ બંને એક જ વાત કરાય અને એને કલામ પણ કહેવામાં આવે છે. હવે મિત્રો, આ જે જુમલા છે મુરક્કબે તામ છે એના પણ બે પ્રકાર છે, જુમલા ઇસ્મિયા અને જુમલા ફેલિયા. જુમલા ઇસ્મિયા કોને કહેવાય અને જુમલા ફેલિયા કોને કહેવાય? તો આ બંને જુમલાની એટલે કે મુરક્કબે તામની ઓળખ કરવી ખૂબ જ સરળ છે. જે જુમલાની શરૂઆત ઇસ્મથી થાય એટલે કે નામોથી થાય તે જુમલાને જુમલા ઇસ્મિયા કહેવામાં આવે છે. જો યાદ રાખજો, જુમલા એટલે સંપૂર્ણ વાક્ય, મુરક્કબે તામ. જેમ કે અલ્લાહુ અહદુન, અલ્લાહુ વાહિદુન, અલ્લાહ એક છે. આ એક મુરક્કબે તામ પણ છે અને આ મુરક્કબની શરૂઆત ઇસ્મથી થાય છે. તો આવા ઉદાહરણને આપણે જુમલાએ ઇસ્મિયા કહીશું. એવી જ રીતે જે જુમલાની શરૂઆત ફેલથી થાય તે જુમલાને જુમલાએ ફેલિયા કહેવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધી આપણે ઇસ્મ પર જ અભ્યાસ કર્યો છે. ફેલ આગળના એપિસોડમાં ઇન્શાલ્લાહ લેવામાં આવશે. પણ એક ઉદાહરણ સ્વરૂપે આપણે જોઈ લઈએ કે એક ઉદાહરણ છે કાલા રસૂલુલ્લાહી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ. તો અહીંયા કાલા જે છે એ કૌલ ફરમાવવું, કહેવું, એ એક ક્રિયાપદ છે કાલા. તો અહીંયા આ વાક્યની શરૂઆત ક્રિયાપદથી થાય છે, ફેલથી થાય છે, વર્બથી થાય છે. તેથી આ મુરક્કબ કાલા રસૂલુલ્લાહી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ એ મુરક્કબે તામ પણ છે અને ફેલથી શરૂ થયું છે એટલે જુમલાએ ફેલિયા પણ છે. એનું ભાષાંતર થાય અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાવ્યું. મિત્રો, આગળના એપિસોડમાં આપણે તમામ પ્રકારોની વિગતવાર ઇન્શાલ્લાહ ચર્ચા કરીશું. અત્યાર સુધી આપણે જેટલું જોઈ ગયા છે એની પ્રેક્ટિસ કરતા રહેશો. આ એપિસોડ જોવા બદલ આપ સૌનો આભાર. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.